Audio Jungle. Audio Jungle.
પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ટંકારીયા ગ્રામ પંચાયત દ્વારા શરૂ કરાયેલા મંગળવારી હાટ બજારને ગ્રામજનો તરફથી ખૂબ જ સારો પ્રતિસાદ. મંગળવારી બજાર ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. ભરૂચના ટંકારીયા ગ્રામ પંચાયત દ્વારા એક નવતર આયોજન કરી મંગળવારી હાટ બજારનો પ્રારંભ કરવામાં આવ્યો છે. મંગળવારી હાટ બજારને ગ્રામજનો દ્વારા ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ગત તારીખ સાતમી ઓક્ટોબરના રોજ ગામના ખરી મેદાનમાં મંગળવારી હાટ બજારનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મંગળવારી હાટ બજારનો પ્રારંભ થતાં સાંપ્રત મોંઘવારીના યુગમાં ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકોને દરેક જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ રાહત દરે મળી રહે એ શુભાશય સાથે મંગળવારી હાટ બજારનું ગ્રામ પંચાયત દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. મંગળવારી હાટ બજારનો પ્રારંભ થતાં ગામના ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો મોટી સંખ્યામાં હાટ બજારમાં જીવન જરૂરિયાત તેમજ ઘરવખરીનો સામાન લેવા ઉમટી રહ્યા છે. મંગળવારી હાટ બજાર ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. હાટ બજારના સફળ આયોજન માટે પંચાયતના સરપંચ વસાવા મંગુભાઈ છોટુભાઈ, ડેપ્યુટી સરપંચ સપન ભૂટા, સદસ્યો તેમજ આગેવાનોને શ્રેય મળી રહ્યો છે. હાટ બજારના નવતર આયોજન માટે ઉપસરપંચ સફવાન ભૂટાની ચાવીરૂપ ભૂમિકા રહી છે. હાટ બજાર દર મંગળવારે નિયમિત ખુલ્લું રહેશે એવું ગ્રામ પંચાયત સત્તાધીશો દ્વારા જણાવવામાં આવ્યું છે. ગ્રામ પંચાયતના ઉપસરપંચે મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે ગ્રામ પંચાયત તરફથી જે મંગળવારી હાટ બજારનું આયોજન કરવામાં આવ્યું છે તેનાથી ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકોને ફાયદો થઈ રહ્યો છે અને સાથે સાથે આજુબાજુના દસથી પંદર ગામોના લોકો દર મંગળવારે નિયમિત રૂપે મંગળવારી હાટ બજારમાં ખરીદી કરવા ઉમટી રહ્યા છે. Yakub Patel, Bharuch.
અસલામ વાલેકુમ. આજ રોજ ટંકારીયા મંગળવારી હાટ બજાર જે લગભગ એક મહિનાથી શરૂ કરેલી છે, ટંકારીયા તેમજ આજુબાજુના લગભગ પંદરથી વીસ ગામોના લોકો, જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે, બહુ સારી રીતે મંગળવારી બજારનો ફાયદો ઉઠાવે છે. લગભગ બસો પચાસથી બસો સિત્તેર જેટલા વેપારીઓ ટંકારીયા હાટ બજારમાં ભાગ લે છે અને વેપારીઓને પણ રોજીરોટી માટે બહુ સારો મોકો મળે છે અહીંયા. અને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો રાજી થઈને જાય છે ટંકારીયા હાટ બજારથી. ટંકારીયા હાટ બજાર શરૂ કરવાથી વેપારીઓની સાથે મધ્યમ વર્ગ, ગરીબ વર્ગના લોકો અને ગ્રામ પંચાયતને એક આવકનો સ્ત્રોત ઊભો થયો છે. આમાં અમારા મિત્ર મંડળ તથા અમારા પંચાયતના સદસ્યો અને ગામ લોકોનો પણ અમને ખૂબ ખૂબ સાથ સહકાર મળે છે.
ત્યાર સુધીમાં ગ્રામજનોનો પ્રતિસાદ કેવો રહ્યો?
ગ્રામજનોમાં એક બહુ સારો પ્રતિસાદ રહ્યો છે અત્યાર સુધી, કેમ કે આ એક પહેલીવાર આ રીતનું આયોજન થયું છે ગામમાં અને પબ્લિક પણ ઘણી ખુશ છે ગામની.
ભરૂચ તાલુકાના ટંકારીયા ગામે ગ્રામ પંચાયત સત્તાધીશો દ્વારા જે હાલમાં સત્તારૂઢ થયેલી છે, તેઓ દ્વારા એક ખૂબ જ સુંદર અને નવતર આયોજન થયું છે, જે મંગળવારી બજાર તરીકે ઓળખાય છે. અને છેલ્લા એક મહિનાથી મંગળવારી બજાર જે ગામના ખરી ગ્રાઉન્ડમાં શરૂ થયું છે, એ વિશે આપણી સાથે ગામના એક વડીલ યુસુફભાઈ જોડાઈ રહ્યા છે. આપણે તેઓ સાથે ખાસ વાતચીત કરી અને તેઓનો અભિપ્રાય મેળવવાનો પ્રયાસ કરીશું. યુસુફભાઈ, આપનું પાલેજ ટાઈમ્સમાં સ્વાગત છે. છેલ્લા એક મહિનાથી આપના ગામમાં જે આ મંગળવારી બજાર જે યોજાઈ રહ્યું છે, જે ગ્રામ પંચાયતના સુંદર આયોજન દ્વારા, એ વિશે આપ શું કહેશો?
સૌથી પહેલાં તો અસલામ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. ટંકારીયા ગ્રામ પંચાયતના સરપંચ સફનભાઈ ભૂટા તરફથી ઘણું સુંદર આયોજન છે આ, અને ટંકારીયા ગ્રામ પંચાયતને ઘણી એવી સારી સુંદર ઇન્કમ ઊભી કરેલી છે, તે માટે એમનો ખૂબ ખૂબ આભાર ટંકારિયાના ગામ ગામ લોકો તરફથી. અને આ આયોજન ઘણું સુંદર છે મંગળવારી બજાર, અને વસ્તુ પબ્લિકને ઘણી સસ્તી આટલે મળી જાય છે. એ ઘણું સુંદર આયોજન છે મારા અંદાજે.
આપણી સાથે એક ગામના અન્ય એક વડીલ જે બિલાલભાઈ જોડાઈ રહ્યા છે, આપણે તેઓ પાસે પણ ખાસ અભિપ્રાય મેળવીશું.
ઘણું સુંદર આયોજન છે.
બિલાલભાઈ, આપનું પાયલ પાલેજ ટાઈમ્સમાં સ્વાગત છે. હાલ જે મંગળવારી બજાર જે થઈ રહ્યું છે એના વિશે ગામ લોકોનો શું પ્રતિસાદ છે?
હા, બસ બસ, આ મેં ગપ્પા માર્યા, ગપ્પા મારી દેવાનો.
ગામ લોકોનો બહુ સારો સાથ સહકાર છે અને બહુ સારી રીતના બધું ચાલી રહેલું છે. અને અમે બધા એટલા માટે અહીંયા આવી રહેલા છે કે કોઈ જાતનું ગામમાં ખોટું વિવાદ ઊભો ન થાય અને સારી રીતના બધું ચાલે, એટલા માટે અમે અહીં આવીને ઊભા રહીએ છીએ. બધું સારી રીતના ચાલે. ગામના લોકો બહુ સારા સાથ સહકાર આપે છે અને દુકાનોનો સારો ધંધો થાય છે.
તો આ હતા બિલાલભાઈ અને યુસુફભાઈ. અને અગાઉ પણ ગ્રામ પંચાયતના ઉપસરપંચ સફવાનભાઈ ભૂટાએ પણ ખૂબ જ સુંદર નિવેદન આપ્યું છે અને તેઓના જણાવ્યા પ્રમાણે કે છેલ્લા એક માસથી ટંકારીયા ગામમાં જે મંગળવારી બજારનું આયોજન થઈ રહ્યું છે, એમાં ગામ લોકોનો અને આજુબાજુના ગામ લોકોનો ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને હજુ પણ પંચાયત તરફથી નવતર બીજું આયોજન કરવાની પણ યોજના છે. તો આપ જોઈ શકો છો કે જે મંગળવારી બજાર હાલમાં જે દર મંગળવારે સાંજે પાંચ વાગે શરૂ થાય છે અને રાત્રિના દસ વાગ્યા સુધી ચાલે છે અને ખૂબ જ સુંદર ગામની મહિલાઓ તેમજ ગામના ભાઈઓ બહેનો આ મંગળવારી બજારમાં પોતાની વસ્તુઓ ખરીદવા આવે છે. અને ગ્રામ પંચાયતના જણાવ્યા મુજબ આ જે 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 પણ દુકાનદારો છે તે ખૂબ સસ્તા ભાવે અને વ્યાજબી ભાવે લોકોને વસ્તુઓ, ચીજ વસ્તુઓ આપી રહ્યા છે. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.